mandvi વિન્ડ ફાર્મ જતા રોડ પર વીજ તાર પડતા ગૌવંશનું મોત, મોટી જાનહાની ટળી. mandvi PGVCLની બેદરકારી સામે આવી છે. mandvi વિન્ડ ફાર્મ બીચ જતો રોડ, જ્યાં ધાર્મિક મંદિરો અને એસકેઆરએમ સ્કૂલ આવેલી છે, ત્યાં ખુલ્લી ડીપી જે અકસ્માતને આમંત્રણ આપી રહી છે. સાથે જ આજે એક જીવતો વાયર પડતા ગૌવંશનું મોત થયું છે. સદનસીબે બપોરનો સમય હોતા અવરજવર ઓછી હોતા મોટી જાનહાની ટળી હતી. તો જાણીએ સ્થાનિકોએ શું કહ્યું.
નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે ઉપસ્થિત છીએ mandvi બીચ રોડ, જ્યાં ચપલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. બાજુમાં ગાયત્રી માતાનું મંદિર છે અને એની બાજુમાં એસકેઆરએમ સ્કૂલ. અને અહીંયા આજે એવી ઘટના બની છે કે ઉપરથી જીવતો વાયર પડવાથી એક ગૌવંશનું રામશરણ થયેલ છે. બરાબર, આ જોઈ શકો છો તમે, ડીપી બિલકુલ ખુલે આમ, બિલકુલ ખુલે, ઢાંકણા વગર. કદાચ કોઈ નાના છોકરાઓ સ્કૂલમાંથી આવતા હોય અને અહીંયા હાથ લગાડી દે તો એની હાલત શું થાય, આપણે જાણીએ સ્થાનિક રહેવાસી દિલીપભાઈ વિશે. દિલીપભાઈ, તમને શું કહેવું છે આના વિશે?
જય માતાજી. પહેલાં તો મારે એ કહેવાનું છે કે આજે એક નહીં, બે નહીં, ત્રણ, આજે ચાર ચાર દિવસથી આ અમારા એરિયામાં લાઇટ કાયમી જાય છે. એક વાગે જાય, ચાર વાગે આવે. આજે છોકરાની સ્કૂલ હમણાં વેકેશન હમણાં જ ખુલ્યું છે ને છોકરાની ગેરહાજરી આપણને ન પોસાય. છોકરા અગાસી ઉપર જાય તો મચ્છરનો એ ત્રાસ હોય ને જ્યાં એક જ ટાઈમમાં દર રાતનો એક દસ વાગ્યાનો ટાઈમ થાય, અગિયાર વાગ્યાનો ટાઈમ થાય, લાઇટ જાય છે. તમે આ જોઈ શકો છો, જેમ આપણા સંવાદદાતાએ બતાવ્યું, આ તો આજે બપોરનો ટાઈમ છે. જો કદાચ સ્કૂલના રજાનો ટાઈમ હોય તો અહીંયાથી ઓછામાં ઓછી છ થી સાત સ્કૂલના છોકરાઓ, વિદ્યાર્થીઓ અવર જવર કરે છે. એક જેને કહે ને કે ભગવાને એક લાજ રાખી કે આ જાનહાની એ ટાઈમે વાયર ન તૂટતા, બપોરના સામે કોઈ સ્થાનિક ન હતા છતાં એક ગૌ માતાનું રામશરણ પામ્યા છે. તો આની જવાબદારી કોણ લેશે? આજે ચાર ચાર દિવસથી આ એક જ ટાઈમે રાત્રે દિવસે જેને કહીને લાઇટ જાય છે.
એક સ્થાનિક નિવાસી બિપિનભાઈ અને આ સાથે બધા આ બધા સ્થાનિક નિવાસીઓને જોઈ શકો છો તમે, અને આ ખુલ્લું ડીપી પર જોઈ શકો છો. આ જ વસ્તુ એક ગૌવંશ સાથે થઈ, આ જ વસ્તુ કદાચ નાના છોકરાઓ સાથે થઈ શકે છે, ભૂલકાઓ સાથે થઈ શકે છે, ગમે ગમે એના સામે થઈ શકે છે. માટે આની જવાબદારી કોણ લેશે? નગરપાલિકા લેશે, PGVCL લેશે કે સરકારી તંત્ર લેશે? કોણ લેશે? Kutch power news વતી હું ભગવાન ખારવા, મારી સાથે નિલેશભાઈ મોતીવરસ.